નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના સમગ્ર ગુજરાત માર્કેટના 100% લાલ ડુંગળીના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. મિત્રો, અમારી ચેનલમાં નવા હો તો જોડાઈ રહેવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના 100% બજાર ભાવ તમને મળી રહે. તો મિત્રો, કરીએ વિડીયો શરૂ. Amreli માર્કેટમાં 220 રૂપિયાથી 240 રૂપિયા. ત્યારબાદ મોરબી માર્કેટમાં 100 રૂપિયાથી 740 રૂપિયા. વિસાવદર માર્કેટમાં 91 રૂપિયાથી 321 રૂપિયા. ત્યારબાદ Rajkot ની વાત કરીએ મિત્રો તો 105 રૂપિયાથી 360 રૂપિયા. મહેસાણા માર્કેટમાં 120 રૂપિયાથી 600 રૂપિયા. અંકલેશ્વર માર્કેટમાં 240 રૂપિયાથી 400 રૂપિયા. Jaamnagar માર્કેટમાં 110 રૂપિયાથી 500 રૂપિયા. ત્યારબાદ સુરત માર્કેટમાં 300 રૂપિયાથી 640 રૂપિયા. Mahuva માર્કેટની મિત્રો વાત કરીએ તો 150 રૂપિયાથી 489 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, Bhavnagar માર્કેટમાં 200 રૂપિયાથી 471 રૂપિયા. ત્યારબાદ વાસણા માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ 200 રૂપિયાથી 560 રૂપિયા. ગોંડલ માર્કેટની મિત્રો વાત કરીએ તો 111 રૂપિયાથી 401 રૂપિયો. ત્યારબાદ ડીસા માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ 200 રૂપિયાથી 440 રૂપિયા. અને છેલ્લે Talaja માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ 201 રૂપિયાથી 410 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા દિવસોના તમામે તમામ પાકના બજાર ભાવ 100% સાસા અમારી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.